દુઃખ હરણી કુળદેવી કરણી કરણી સહાય, જાહર જુગમાં આય જગદંબા માં તું જોગણી માડી પ્રગટ પીઠડાય. મારે તો આપ કાંઈ બોલવાનું ન હોય, પણ મારા તમામ માઢુડા મહેમાનોનું હું અને મારો આખો પરિવાર અમે ફરીવાર દિલથી મારો બાપ હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને ભણુભા, અમે સૌ જ ભાઈઓ કાકા બાપાને, એમાં હું નાનો, અને આવો પ્રોગ્રામ કદાચ હું પહેલી વાર બોલતો છું, પાઘડી મીંઢોળ ને. અને આવી રીતે કોઈ વરરાજો કોઈ દી બોલ્યો નહીં કોઈ કલાકારમાં, ગેરંટી. ભગવાનભાઈ, પહેલા તો સાહેબ તમામ કલાકારોના આખો પરિવાર સાહેબ હિન્દુસ્તાન જેનું ગૌરવ લઈ શકે, દિવસમાં હું જેને 10 વાર દિલથી યાદ કરું છું આતાને, અને આજે મારું સપનું પૂરું છું. દીપક બાપુ કદાચ પ્રોગ્રામ હાલે કે ન હાલે કોઈ હવે જરૂર નથી મારું બાપ, બસ મેં મારું એક સપનું સાકાર કરી નાખ્યું કે આતાને એકવાર, અને સત્ય બોલું, હાવ સાચું બોલું, કોઈ દિવસ એક ખાલી મારા બાપાને મારા માને જ વાત કરી હતી, આ વાત મેં ક્યારેય કોઈ નથી કરી. એ ભલભાઈ બાંભણિયાને ઘરે પ્રોગ્રામ, મારા બે હાથ ભાંગી ગયા, ધાબેલી પીડ્યો, હું અપલખણો બહુ પહેલેથી, લખણ ખોટો ને અપલખણો બેવ. હમણાં થોડોક સુધારો આવ્યો, સુધારો નહીં ઈ શું, પણ ભાન આવી કે આ કરાય આ ન કરાય, મૂળ ભાન આવી ભાઈ, આ સત્ય કહું, બાકી કોઈ એમ કે આ સુધરો નથી, મૂળ ભાન આવી, ખબર પડી કે આ કેડે હલાય, આ ખોટું છે, સાચું છે. અને સાયકલ બહાર કાઢી પંખા વગરની, બે હાથમાં પ્લાસ્ટર કાયદેસર, અને આતાને સાંભળવા જાવ, અને મારા મોટીમાં ધૂનામાં એવું બોલેલા, બેટા તું આતા ભેગો પ્રોગ્રામ કરતો છે અથવા તને આતા મળશે, પણ અત્યારે જવું નથી. અને એને એકને જ હું હારતો તેથી આ ઈ નિમિત્તે આતા મને વિશ્વાસ હતી કે આતા મને હા પાડી છે. હું બાપુને સાહેબ જ્યારથી મારા મેં કીધું આતાને લાવવા લગ્ન થાય એટલે હું 4 વર્ષથી બાપુને કહેતો ને કદાચ આતાને તારીખ અનુકૂળતા ન આવે કદાચ લગ્ન બંધી રાખ દેવા. મેં દીપક બાપુને કીધું હતું આ 100% છે મારો બાપ, હા એમાં કોઈ એટલો ભાવ. અને સાહેબ આજે મારું સપનું પૂરું છું, એટલે એકવાર સાહેબ આતાના ચરણોમાં હું વંદન કરું છું. એકવાર સાહેબ સમગ્ર જ્યાં જ્યાં વસે ગુજરાતી એમને ગૌરવ લે, એમને વધાવો એકવાર મારો બાપલ્યો જોરદાર તાળી નીકળારથી. હા, અને મારે શું બોલવાનું હોય મારો બાપ, હું વરરાજો છું. મેં કીધું ને કે આ બે વાર, પણ આતા હું એક ફેવરિટ મારો જોક છે, હું ઘણા જોક્સ કરું છું, એમાં બધાને એમ કહું આ ફેવરિટ છે એમ કરીને બોલી નાખું છું. તાઈ ફેવરિટ બધા, અને બધા એમ કેવું હા, હું આવ્યો છે ને એમાં બાપુ આવ્યા, મુગા બાપુ. બાપુ આવ્યા તો ખરા, પણ ઘોડી લઈને બાગડતા ધમા બાગડતા ધમા બાગડતા ધમા. એમાં બાપુ એ ઘોડી ડેલાબર બાંધી. સંતો મહંતો આવે એટલે બોલવા દે. બાપુ એ વક્તવ્ય સરસ મજાનું ચાલુ, આમ છેલ્લે એમ ચાલુ છે ટાટમિયા. બાપુ એનો વક્તવ્ય સરસ મજા ચાલુ કર્યો કે આવા સરસ મજાના આયોજનમાં ખૂબ મજા આવતા હે. બાપુ આમ દમ લગાડ્યો. શતનિવાદત હે દત્ત નિવાજત દત્ત બડે પરમાર કી તલવાર કો તબ આવે ઓરન કી જય જય અપના રંગ દત્ત ભગવાન કી જય ગિરનારી મહારાજ કી જય લખ બમ બમ રોકડિયા ટના ટન. અને બાપુએ બેરો બેર જમાવટ કરી. એમાં બાપુને કોઈ કાનમાં કીધું, બાપુ તમારી ઘોડી કોક ચોરી ગયું. અને ઘોડું 1.5 લાખનું. અને બાપુ આપડે પાપડે છે કે એ ભાઈ, મારે જે કોઈ ઘોડી લઈ જાય દઈ જાય, નગર પાદર ગઢવાળી થાય. તને કહું એ ભાઈ, મારે જે કોઈ ઘોડી લઈ જાય દઈ જાય, નગર પાદર ગઢવાળી થાય. સોર સાંભળી જાય કાલે બાપુની ઘોડી દઈ આવી, બાપુ કઈ ખરાબ કરી નાખશે, બાપુ કઈક પાપ કરી નાખશે. બાપુ આતા જાલી ઘોડી લીધી ને જાલી સોરી ન્યા જ ઘોડી બાંધી હતી. જઈને બાપુને પગમાં પડ્યા, બાપુ માફ કરજો, અમે તમારા ગુનેગાર છીએ, અમે તમારા સોર છીએ, પણ એ તો કયો પાદરગઢ હું થાય? એ કે નાલી મારે હાલીને આવવું પડ્યું હતું. વિશેષ કાંઈ નથી બોલવું મારો બાપ, મારું સપનું મેં આતા હું કીધું અને ખૂબ રાજી છો અને હું તો નથી નામ એટલા ઉલાળા તમે આ પાડી હોનલમાના દરબારમાં તો હરાકડિયા અને અડધી કલાક હું નાચ્યો છું મારો બાપ. અને આ તો આપણે બહુ પરિચય, પણ હું તમારું નામ પડે આ કોઈ ઓલું નથી, માના ખોળામાં બેઠો. મેં તો એવું કીધું કદાચ કાર્યક્રમ કે થાય કે ન થાય, બાકી હું ખૂબ મારો બાપ અઢળક રાજી છું આપની હાજરીથી મારો બાપ. વિશેષ કાંઈ નથી કહેવું. અને સાહેબ આપ તમે બધાએ જે હાજરી આપી છે, આયા કેટલા સાહેબ આતા દીપક બાપુ, મારે જિગ્નેશભાઈ ગઢવી ભાઈ, કિરીટભાઈ મોભ, રાજુભાઈ, ભોલાભાઈ, અશોક દાદા, અમારે દેવરાજ, માનસિંહભાઈ, અમારે મુકેશ બાપુ અને અમારો સાહેબ મને કાયમિક માટે અમારે ત્રંબકભાઈ, આનંદભાઈ, ગોપાલભાઈ સાહેબ અશોકે સતત મહેનત કરી. અને એથી વિશેષ મારા ઘરનાય મને જે અખતરો કર્યો રાતે રેખેડ વાંધો નહીં, એટલે પરિવારથી લઈને મારો બાપ હું ખૂબ રાજી થાઉં છું. જય સિયારામ, જય માતાજી.